ઊંડું તારો બા છે. મિત્રો, આ બેટ દ્વારકાનો દરિયા કિનારો. આ મારો બંકો બેઠો છે.
ફોટા પડા.
ફોટા પડાવવા. કોઈ ફોન આવતું નહીં એટલે કોઈ ફોટા પાડતું નહીં, એટલે બેસી રહ્યા છે. અને દરિયો તો કોઈ હિલોડા મારે છે ને, મેં પડ્યા હોય ને તો જીવતા બહાર ના આવે જીવતા. એટલે આ જહાજો બોતે છે ને હશે. જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. મારી ચેનલ krishiv vlogsમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે દ્વારકા પહોંચી ગયા છીએ, એટલે હવે તમને અમે દ્વારકાધીશના મંદિરના દર્શન કરાવીશું અને મારા vlogsમાં જોડાયેલા રહેજો. સો ગાઈસ, ફાઇનલી આપણે ગેટ આગળ આવી ગયા છીએ. આ ડોશીમાં કોક માગવા આવ્યા છે. ફાઇનલી ગાઈસ, આપણે હવે ગાડી પાર્કિંગમાં પાર્ક કરી દઈએ છીએ અને પછી આપણે ત્યાંથી ચાલતા મંદિરે જઈશું. એટલે vlogsમાં યુવરાજ નહીં આવતો. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. ચશ્મા બસમાં નહીં સારો આવતો એક એનો નહીં.
કે મારી દુકાનમાં ઓલે ભગત.
જો, સો ફાઇનલી ગાઈસ, અમે દ્વારકા દર્શન કરી અને હવે બેટ દ્વારકા તરફ જઈ રહ્યા છીએ, એટલે vlogsમાં જોડાયેલા રહેજો.
આ વડિયા
બંકો કરે રાજો.
કરે.
આઈ રહ્યો એકલો. બહાર ઠંડો વારો આવે ભાઈ.
બસ બી હવે હોની.
વડિયા જેટલા ભલે પણ એસી જેવો હવા આવે.
પેલા પર સડશે ને એટલે આપણે જોવાની મજા આવશે.
બ્રિજ આવી ગયો.
મોટું તો હજુ હવે બનાવ્યું.
શું બનાવે? હોળીઓ સ્ટીમર બનાવે.
આ બેટ દ્વારકાના હોડિયો મિત્રો. અરે શું કામ આવતો હશે લે આટલા બધા?
એકલા.
આજે મને આ દરિયામાં જો હવે. આજે બહાર
લાકડું
કાળી કોટડી કાળી કામડીને મારા કાળિયાની કાળી જેલ ગમે. એ કાળી કોટડી કાળી કામડીને મારા કાળિયાની કાળી જેલ ગમે. એ તો ટોપલા મારી હાલવા સુખી હો, ટોપલા મારીને હાલવા સુમાય ત્રિભુવનનો નાથ રમ. ધન ઘડી ધન ભાગ જાદવ કુળના આંગણે મારો નાથ આવે.
કોને મજા
દુનિયાનો યા નાથ કાનો મારા આંગણે પૂજાય ઠાકર. વાહ હિતેશ કેસરિયા, વાહ નીલવીર. હા, આવશે આવશે આ દિલ્હી. વાહ શુભમ માગુડા, વાહ રાજુભાઈ, વાહ સંજયભાઈ. મારે હુડો ટીટોડો ને બેહણી ડાંડીએ ત્રણ તાળી મારવું છે. મારે હુડો ટીટોડો ને બેહણી ડાંડીએ ત્રણ તાળી મારવું છે. મારે કપડા મેચિંગ કરવા છે ઓહો. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દરડા મેચિંગ. મારા સમાજ હારે મન મળે તો ગરબા જોડે ગાવાશે. અહીંયા બધાને પ્લીઝ વિનંતી કે બેસી જાઓ. તમને ખૂબ મોજ કરાવીશ, ખૂબ આનંદ કરાવીશ. કેમ કે બાપુ વર્ષે એકાદ વખત મને આ દ્વારકામાં આનંદ કરાવવાનો મોકો મળે છે, એમાં તમે સાથ સહકાર નહીં આલો તો કેમ ચાલે યાર? એ બેહી જાઓ મારા વાલા, બેહી જાઓ. અને બીજી વાત, 1 રૂપિયાથી માંડીને 1 લાખ, 5 લાખ કે 10 લાખ જે પણ ઘોર આવશે એ અહીંયા
મને તો ખબર હતી.
શિવપુરી ધામમાં ભરવાડ સમાજની જગ્યામાં આપી જવાની છે.
હું કેમ કરતો આમ તો હાલ હોય ને થઈ જાય 10,000 રૂપિયા લે યોગ્ય પહેરેલો હે. તાળી પાડીને સોન બધી જોડે દાદા.
ઊંડું તારો બા છે મિત્રો. આ બેટ દ્વારકાનો દરિયા કિનારો. આ મારો બંકો બેઠો છે
ફોટા પડા પણ ફોન આવતો નહીં.
ફોટા પડાવવા. કોઈ ફોન આવતું નહીં એટલે કોઈ ફોટા પાડતું નહીં, એટલે બેસી રહ્યા છે. અને દરિયો તો કોઈ હિલોડા મારે છે ને, મોય પડ્યા હોય ને તો જીવતા બહાર ના આવે જીવતા.
એટલે આ જહાજો બોતે છે ને હશે. એટલે એના આપણે બે નાવા પડે, આપણે બે હંગાત કોઈ ગયા તું તો તારા કોઈ નહીં, મારે તો બે કૂતરો છે.
હા, રોજના સાદા વિડીયો બને આપણે આવતો રહો.
એક પ્લેટ કરી લઈ લે આપણે. રોજ મને પૂછી લે શાંતિ હેડે, હું શું કરું ત્યારે
જો આ છે દ્વારકાનો દરિયા કિનારો. વાયરસ થોડો ઘણો આવે, ગરમી શિયાળા પાણી
કરતા નહીં.
પ્રવાસ કરવાનો મારો થાય. તું કોક બોલ હવે, બ્લોગમાં કોક બોલતો ખરા.
આપણે
પેલી બે ગાયો હતા, પેલી બે ગાયો છે સામે.
આ મારો ભાઈ છે, જેને ફોન જોવે છે, કોઈ આપતું નથી.
હવે આપણો અહીંયા ફરવાનો સફર પતી ગયો. હવે આપણે અહીંથી નીકળશું સીધા ઘરે.
ભાઈ, એ ઘડીકના ફોટા પડા પડા કરાય.
પોસ હાલો પોસ.
આ ગુજરાત લોડા.
પણ મારો સમાજ આજે દ્વારકામાં મેચ થઈ ગયો છે યાર. ગુરુના ચરણમાં આજે મેચિંગ થઈ ગયો છે અને અહીંયા મેચિંગ થઈ જાય ને એના પછી દુનિયામાં મેચિંગ થવાની કોઈ જરૂર પડે નહીં ભાઈ, કેમ કે દ્વારકા.